ભરૂચના વેજલપુર ઘાંચીવાડ ખાતે રહેતા અનસુયા વખારિયા એકલવાયુ જીવન જીવે છે. સોમવારે તેઓ બપોરના સમયે ઘરમાં પોતાની નિત્ય પ્રક્રિયામાં જોતરાયેલા હતા. તે વેળા એક બાઇક પર બે શખ્સો તેમની પાસે આવ્યા હતા. તેમણે તેઓ સોનાની વસ્તુઓ ચમકાવી આપતા હોવાનું જણાવી તેમણે વાતોમાં ભોળવી હતી. તે દરમિયાન તેમણે તેમની પાસેથી બંને હાથમાં પહેરેલી કુલ ત્રણ તોલાની બંગડીઓ કઢાવી લીધી હતી. જે બાદ તેઓ તેને સાફ કરવાની પેરવીમાં જોતરાયા હતા. તે અરસામાં ગઠિયાઓએ પરસેવો બહુ થયો હોય પાણી આપવા કહેતા તેઓ ઘરમાં ગયા હતા. આ વેળા તકનો લાભ ઉઠાવી બંને ગઠિયાઓ બંગડી લઈને ત્યાંથી નાસી છૂટ્યા હતા. અનસુયાબેને જણાવ્યું હતું કે તેઓને કોઈ ખબર જ ન પડી કે શું થયું. થોડા સમય બાદ તેમના હાથની બંને બંગડીઓ ગાયબ હોય અને બંને શખ્સો ત્યાં ન હોવાથી ઠગાયાનો અહેસાસ થતાં આસપાસના લોકોને જાણ કરતા તેમની મદદથી તેમણે ભરૂચ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ કરવાની કવાયત હાથ ધરી છે.
બે બે જણ આવ્યા હતા. એ તેને પરસેવો બહુ થયો હતો, રેબઝેબ થયો હતો, તે મારી પાસે પાણી માંગ્યું, મેં પાણી આપ્યું. પછી થોડો છે તે બહુ ઘરમાં ઘરમાં આવ્યો. મેં એની પાસે મારી પાસે ધોવા માટે તેને પાણી માંગ્યું. મેં પછી શું થયું તે મને કશી ખબર નથી. થોડી વાર રહીને મને ખબર પડી કે મારા હાથમાંથી બે બંગડી હતી, આશરે ત્રણ તોલાની બંગડી છે. પછી મને ખબર પડી એ ચોરી ગઈ.